કે 2004થી 2024 સતત 5 લોકસભાની ચૂંટણી કોઈ લડ્યું હોય એવો આ હોલમાં એકમાત્ર હું છું. અને 2004 અને 2009માં લોકસભાની ચૂંટણી પણ હું જીત્યો પણ છું. પણ 2014થી જ્યારથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે પ્રસ્થાપિત થયા એ પછી ગુજરાતમાં મતદારનો ટ્રેન્ડ એ રહ્યો છે કે કોંગ્રેસના 26 ઉમેદવારો હોય, સામે એક જ ઉમેદવાર હોય નરેન્દ્ર મોદી. એ રીતે ગુજરાતની જનતાએ મતદાન કર્યું છે ને એના કારણે આપણે 2014 હોય કે 2019 હોય, 26-0નું પરિણામ આપણે પ્રાપ્ત કર્યું હતું. એટલે મારે ગેનીબેનને અભિનંદન એટલા માટે આપવા છે કે તમે રેખાબેન ચૌધરી સામે વિજય નથી મેળવ્યો, પણ નરેન્દ્ર મોદીને હરાવીને વિજય મેળવ્યો. પણ મને એક વાતનો અફસોસ પણ છે, ગેનીબેનનું ફોર્મ ભરવા પણ હું ગયો હતો, મેં બેનને કીધું હતું કે બેન, આપણે એક જ પાટલી પર વિધાનસભામાં બેસીએ છીએ, તો એકલા ના જતા રહેતા, મને લઈ જજો. પણ મને લઈ નથી ગયા એનો મને અફસોસ છે.